નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ડિવાઈડર પર લગાવવામાં આવેલી સ્ટ્રીટ લાઇટો શોભાના ગાંઠિયા સમાન. પાવાગઢ ખાતે હરરોજ લાખોની સંખ્યામાં દૂર દૂરથી માય ભક્તોના માતાજીના દર્શન માત્ર આવતા હોય છે અને ખાસ કરી અને રવિવાર અને રજાના દિવસોમાં માતાજીના દર્શન માટે માનવ મહેરામણ જોવા મળે છે. ત્યારે કેટલાક લોકો તો ચાલતા ચાલતા પદયાત્રા કરતા આવે છે. ત્યારે પાવાગઢ એક મિનાર મસ્જિદથી સ્ટ્રીટ લાઇટો બંધ હોવાને કારણે પગપાળા આવતા યાત્રિકોને પોતાના ફોનની ફ્લેશ લાઇટ ચાલુ કરી અને ચાલતા પાવાગઢ જવાનો વારો આવ્યો છે. રાત્રિના સમયે સ્ટ્રીટ લાઇટ ચાલુ ન હોવાને કારણે માઈ ભક્તોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. તો તાત્કાલિક ધોરણે સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવામાં આવે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. Bureau report, SK 24 news, Ramesh સત્યની સાથે.